મારું નામ માવજી અરજણ ખેતાણી ગામ કોળકી તાલુકો ભુજ કચ્છ હું છેલ્લા સાતેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું એમાં સારું બધું એવો ફાયદો થાય છે કારણ કે વરસાદના જે હમણાં છેલ્લે છેલ્લે હમણાં જે વરસાદ વર્યો એની અંદર સમજી લો કે સારામાં એલો વરસાદ થયો પણ એ પાણી છે પહેલાં બધા બહાર નીકળી જતા હતા અત્યારે આ જે કાંઈ વરસાદ થયો એ પાણી બધા જમીનની અંદર જ ઉતરી ગયા અને અમારી જમીન પણ બહુ સારા માલ થઈ ગઈ છે એમ અને વાપરવામાં તો અમે જીવામૃત ગૌ કૃપામૃત અને બૂસ્ટર ડોઝ અને જે અમારો વાડીનો જે કાંઈ પણ જે કચરો થાય એનો વેસ્ટેજ એ બધો અમે અંદર જ નાખી દઈએ છીએ જેને કહેવાય કે આછાદન એની જે વરાળ છે વાપસા એ બધી જમીનની અંદર જ પણ રહી જાય છે હું આટલા આટલા પ્રકારના પાક અમે વાવીએ છીએ ટટા મરચાં રીંગણાં જે જેને કહેવાય કે અંતર પાકની અંદર શાકભાજી પપૈયા પણ છે અને પેલી બાજુ સીતા પણ છે જામફર પણ છે અને નેપિયર ઘાસ પણ છે ગાયો માટે ઘાસચારો એનો પણ સારો સારો રિઝલ્ટ છે અને પહેલે અમારો ખર્ચો બધો સારામાં લો થઈ જતો તો ઉત્પાદન તો પહેલે આવતું હતું પણ એ ખર્ચ વધારે થઈ જતો હતો હવે અત્યારે ખર્ચ બિલકુલ કાંઈ આવતું નથી કારણ કે જે કાંઈ છે એ આપણી પાસે ગાય માતા છે તો એમાંથી જ બધું ગોબર ગૌમૂત્ર બધું એમાંથી જ થઈ જાય છે એટલે ખાસ એવો બીજો કોઈ ખર્ચો આવતો નથી બીજું કે આપણી અંદર વાડીની અંદર જે આંબા છે કેસર આંબા તો કારણ કે આપણે કોઈ બારેથી રોપો લાવ્યા નથી અહીંયા કને જ બધાજી જેટલાજી છે અહીંયા કને દેશી ગોટી મારી બેનની વાડીએ ત્યાં દેશી આંબા છે ત્યાંથી ગોટલા લઈ આવી અને એ બધા અહીંયા કને અમે પહેલી ગોટી વાવી છે અને એની અંદર અમે કલમ કરી છે કારણ કે આપણી જે જમીન છે એ દેશી આંબાની છે અને ઉપર જો આપણે કલમ કરી નાખી તો એનો રિઝલ્ટ બહુ સારો આવે છે બીજું કે અત્યારે બીપોર જોએ એ વાવાઝોડું આવ્યું હતું તો જે ગોટ અમે જે રોપા લઈ આવ્યા હતા નરસડીમાંથી એ આંબા બધા પડી ગયા હતા અને અમુક તો અમુરા નમી ગયા હતા અને અમારા જે આંબા છે અમુક ડારખી ભલે થોડી થોડી ચીરાણી હતી પણ આંબો ન તો કોઈ પડ્યો કે ન તો કોઈ હમરો જેને કહેવાય નમી ગયો એટલે અમારે એ એ બાબતનું રિઝલ્ટ બહુ સારો મળ્યો મારું તો સર્વે ખેડૂતોને ખાસ વિનંતી છે કે જેમ બને એમ જે પ્રાકૃતિ તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે તો કારણ કે આપણું સ્વાર્થ પણ હેલ્થ પણ બચશે અને માણસોનું પણ સારું થશે કારણ કે અત્યારે બીમારી બહુ થઈ રહી છે દવાથી ને આ બધા ફર્ટિલાઇઝરથી ખાતર નાખ્યાથી એનાથી કરતાં જો આપણે જો દેશી તરફ વળીએ અને ગાય આધારિત ખેતી જો કરીએ તો બધાને માટે સારું ખેડૂતો માટે સારું ગાય માતા માટે પણ સારું અને જે બીજા માણસો છે એના માટે પણ સારું રહે